સાવિત્રી તેના પતિને જીવિત કરવા માટે યમરાજ સામે પણ લડી ગઈ. સાવિત્રી એક તેજસ્વી રાજકન્યા હતી. તેણે પતિ તરીકે સત્યવાનને પસંદ કર્યો. એ જાણતી હતી કે તેનું આયુષ્ય ખૂબ જ ઓછું છે. તેનો પ્રેમ એટલો ઊંડો હતો કે તેણે કહ્યું, જ્યારે એકવાર મનથી હું પતિ પસંદ કરી લઉં તો બીજા માટે જગ્યા જ નથી રહેતી. બંનેના વિવાહ થયા અને જંગલમાં રહેવા લાગ્યા. એકવાર સત્યવાનને માથું દુખવા માંડ્યું અને તે સાવિત્રીના ખોળામાં વડના વૃક્ષ નીચે સૂઈ ગયો. યમરાજ તેની આત્મા લઈ જવા આવ્યા. સાવિત્રી તેના પ્રેમમાં દ્રઢ યમરાજના પાછળ પાછળ ચાલવા લાગી. યમરાજે વારંવાર પાછા ફરી જવાનું કહ્યું, પણ સાવિત્રી અડગ રહી અને કહ્યું, મહારાજ, પત્નીનું પત્નીત્વ ત્યારે જ સાર્થક કહેવાય જ્યારે પતિનું પડછાયાની જેમ અનુસરણ કરે. યમરાજ પ્રસન્ન થયા અને તેમણે સાવિત્રીને વરદાન માંગવા કહ્યું. સાવિત્રીએ 100 પુત્રની માતા બનવાનું વરદાન માંગ્યું. યમરાજે તથાસ્તુ કહ્યું, પણ સાવિત્રી સ્મિત કરીને કહ્યું, પતિ જ નહીં હોય તો હું માતા કેવી રીતે બની શકું? યમરાજ તેની ધર્મનિષ્ઠા સામે હારી જાય છે અને સત્યવાનને જીવતો કરે છે. આવા જ બીજા ધાર્મિક વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.